સેલ્ફીના ચક્કરમાં ગયો મહિલાનો જીવ, ધોધના ઊંડા પાણીમાં ગરકાવ થતા મોત નીપજ્યું. સેલ્ફી અને રીલ્સની પાછળ આજના યુવાનો ગેલા થયા છે, ત્યારે સમય, સ્થળ અને સંજોગો ગમે તેવા હોય, સેલ્ફી તો લેવી જ પડે તેવું થઈ ગયું છે. ત્યારે આવી ગેલછામાં ક્યારેક જીવ ગુમાવવાનો પણ વારો આવે છે. આવા અસંખ્ય કિસ્સા છે. ત્યારે વડોદરાની યુવતી સેલ્ફી લેવાના ચક્કરમાં રાજપીપળા નજીક ધોધમાં ડૂબવાનો બનાવ બન્યો છે. યુવતી ફોટા પાડતી રહી હતી ત્યારે અચાનક તેનો પગ લપસ્યો હતો અને તે ધોધના પાણીમાં ગરકાવ થઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર નર્મદા જિલ્લાના વિવિધ કિનારા અદ્ભુત સૌંદર્યથી ભરપૂર છે. તેમાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા બાદ હવે આ વિસ્તારમાં ટુરિઝમનો વિકાસ થયો છે. ત્યારે શનિવાર અને રવિવારની રજાઓમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીં ઉમટી પડે છે. આ વિસ્તારમાં અદ્ભુત નયનરમ્ય ધોધ પણ આવેલ છે. ત્યારે વડોદરાનું એક દંપતી રાજપીપળા ફરવા ગયું હતું. ત્યારે વડોદરાના દિવાળીપુરા વિસ્તારમાં રહેતા ગીતા ભારતી અને તેમના પતિ જયશંકર ભારતી શનિવાર રવિવારની રજામાં નર્મદા જિલ્લાના પ્રવાસે ગયા હતા. તેઓ રાજપીપળાના નજીકના જીતનગર મામાના મંદિરની પાસે આવેલા ધોધ પર ગયા હતા અને પતિ પત્ની ધોધમાં નાહવા ગયા હતા. ત્યારે પત્ની પતિ સાથે મોબાઈલમાં સેલ્ફી લઈ રહી હતી, ત્યારે આવામાં અચાનક પત્નીનો પગ લપસી પડ્યો હતો અને સેલ્ફી લેવાના ચક્કરમાં પત્નીનો પગ લપસ્યો હતો અને બેલેન્સ ગુમાવતા તે ધોધના ઊંડા પાણીમાં ગરકાવ થઈ હતી. તો બીજી તરફ પત્નીની શોધખોળ કરાતા તેનો મૃતદેહ પાણીમાંથી મળી આવ્યો હતો. આમ સેલ્ફી મહિલાના મોતનું કારણ બની હતી અને આ પરિવાર મૂળ ઉત્તર પ્રદેશના ગ્રેટર નોઈડાનું વતની હતું. ત્યારે પત્નીનો મૃતદેહ વડોદરા લાવીને તેના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Admissions open for 2024-25 for nursery, KG, Standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.